નમસ્કાર ખેડૂત મિત્રો, હવે જો તમે ઉનાળુ મકાઈ કે જાહેરનું વાવેતર કર્યું હોય પકાવવા માટે કે લીલા ઘાસચારા માટે, પણ અત્યારે એક કોમન પ્રશ્ન આવે કે ભાઈ ઈયળું આવી જાય કે ભરડો આવી જાય, નવા પાન નથી કાઢતું, કોટા નથી ફૂટતું અને પાન બધા ખવાઈ જતા હોય તો શું કરવું ભાઈ? તો કે કોઈ પણ ઈયળની દવા આવે એમાં મેગ્ઝેટ બેન્ઝોએટ 1.9% તાકાત પ્લસ, અને સાથે ખાસ કરીને ગેસની દવા નાખવી હોય તો ભાઈ કોરોમંડલ કંપનીનું ફેન્ડાલ જે આવે આ બેસ્ટ વસ્તુ છે. આ તમે તાકાત પંપે 20 ml લખે અને ફેન્ડાલ પંપે 40 ml લખે તમે નાખો એટલે ઈંડા બચ્ચા ફૂદા ઈયળ બધું સાફ થઈ જાય. અને જો ખાસ વાત કરી કે ભાઈ વૃદ્ધિ વિકાસ માટે, તો જો હજી તમારે જાહેર નાની હોય કે મકાઈ નાની હોય તો 19 19 19 જે ખાતર આવે પંપે 100 ગ્રામ લેખે નાખી દો. અને જો કમર ઢક થઈ ગઈ હોય તો 13 40 13 જે આવે પંપે 100 ગ્રામ લેખે તમે નાખી દો એટલે ઈરું ભૈડો બધું સાફ અને વૃદ્ધિ વિકાસ બહુ સારી એવી રહેશે. તો ખાસ કરીને જો ભાઈ આ દવા તમને ક્યાંય ન મળે તો ખાસ કરીને રોકડા રૂપિયા લઈને તમારે જવાનું કોઈ પણ દુકાને, એટલે દવા તમને મળી જાય અને રિઝલ્ટ એવું આવે 100%. તો હજી જો આપણે બીજી કાંઈ વાત કરવી હોય તો એક લાંબા વિડીયો આપણે અપલોડ કરશો, તો ચેનલને જોડાયેલા રહો. Thank you, આભાર.